અષાઢી સુદ અગિયારસે પરંપરાગત રીતે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. વરઘોડામાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો અને ભક્તો જોડાશે. ગુરુવારે રથને બહાર કાઢી અરીઠાના પાણીથી તેની સાફ સફાઈ કરી શકાય છે અને શુક્રવારે રથને ફરીથી જોડીને સુશોભિત કરવામાં આવશે. આ તૈયારીઓનું આયોજન ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
Vadodara શહેરના માંડવી વિસ્તારમાંથી રવિવારે અષાઢ સુદ અગિયારસે માંડવી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. ત્યારે વરઘોડાના રથને ગુરુવારે બહાર કાઢી તેની સફાઈ બાદ તેને વિવિધ વસ્તુઓથી સુશોભિત કરવામાં આવશે. Vadodara શહેરમાં પરંપરા મુજબ અષાઢ સુદ અગિયારસના રોજ માંડવી ખાતે આવેલા ગાયકવાડી સમયના વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. આ પ્રસંગને પગલે ગુરુવારે વરઘોડાના રથને બહાર કાઢવામાં આવ્યો હતો અને આ રથની સાફ સફાઈ કરવામાં આવી. આખો રથ ફોલ્ડિંગ છે, જેથી રથના અલગ અલગ ભાગોને ગુરુવારે અરીઠાના પાણી દ્વારા સાફ કરવામાં આવશે.
દેવપોઢી એકાદશી નિમિત્તેનો વરઘોડો તારીખ 6 જુલાઈએ રવિવારે જે નીકળવાનો છે, એના જે રથમાં ભગવાન બિરાજમાન થઈને નીકળવાના છે એ રથને હાલ સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી એની સાફ સફાઈ કરવામાં આવશે ને ત્યાર પછી આ રથને આવતીકાલે આખો તૈયાર કરવામાં આવશે. વર્ષોથી ગાયકવાડ પરિવાર દ્વારા પૂજન અર્ચન થાય છે. ત્યાર પછી વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા નીકળે છે. વર્ષોથી આપણા વરઘોડાને જે પાલખી ઊંચકવાનું ને રથ ખેંચવાનું કામ છે એ નવાપુરાના કહાર સમાજ દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે જે આ રથ તૈયાર કરવાનો અને પાલખી તૈયાર કરવાની સેવા છે એ આપણા મંદિરના ભક્તો અને જે પંચાલ સમાજ છે એના ભાઈઓ આવીને તૈયાર કરતા હોય છે. વરઘોડાને વર્ષોથી કહીએ તો ગાયકવાડી જે બેન્ડ છે, મલ્હાર બેન્ડ, એ મંદિરમાં આવી અને વરઘોડાને સલામી આપતા હોય છે. ત્યાર પછી વરઘોડો બહાર નીકળતો હોય છે.
રથના સુકાયા બાદ શુક્રવારે બપોરે 12 વાગે આ રથને ફિટ કરવામાં આવશે. અંદાજિત 3 કલાક બાદ રથને જોડીને સુશોભિત કરવામાં આવશે. રવિવારે માંડવી વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વરઘોડો નીકળશે. ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી રથનો પરંપરાગત રીતે વરઘોડો કાઢવામાં આવશે, જેમાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો, ભક્તો અને રાજકીય નેતાઓ પણ જોડાશે.
Vadodara.